કાલે બીમાર થઈ ગયા હતા, અત્યારે વળી જો બરોબર થઈ ગયા. દેખાય? જો દેખાય, જો દેખાય, દેખાય, જો દેખાય. ફૂલ ટ્રાફિક છે ભાઈ, ફૂલ ટ્રાફિક. હવે જે જોવાનું છે ને એ આ નજારો છે. જો બેન્કેટ હોલ બનાવી નતું ને ત્યારે વાડી આવી હતી. જો જમવાનું ભાઈ પૂરું થઈ ગયું, જમી લીધું મસ્ત મજાનું. અને હવે બધી પબ્લિક જતી રહી છે હમણાં કેટલો. તો ફાઇનલી મહેમાનોને નાસ્તો દઈને આવ્યા તો કૃપાલીબેન થાય રે તૈયાર. જો તમે, અને આ કાલે બીમાર થઈ ગયા હતા, અત્યારે વળી જો બરોબર થઈ ગયા. દેખાય? જો દેખાય, જો દેખાય, દેખાય, જો દેખાય. હા, ચલો કેકડા ભાઈ, ફટાફટ થઈ જાઓ તૈયાર. અને ચા તો હવાની ભેગી બનાવેલી છે કે હવે બનાવવાની? હજુ તો ખાલી ચા જ બનાવી તો કેટલા બધા વાસણ ભેગા થઈ ગયા. જોયું આ લોકોનું કામ? હા, એમ કામ કરે કંઈ ખબર ના પડે શું કરવાનું, એવું આ લોકોનું કામકાજ. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. તો ચા પી નીકળીએ આપણે દુકાને. એટલે કેટલી વાર ચા ને ચા જીતા કલાક કરે કલાક, મારે આમાં જ મોડું થાય. વાહ વાહ, ચા જોડે નાસ્તો, વાહ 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 વાહ. આ મોઢું જોઈએ હવે, વાહ વાહ. અને થોડોક નાહી ધોઈને બ્રશ બ્રશ કરો, મોઢું મોટા મોટા હરખા ધોવો.
તમારા વાર નહીં બ્રશ.
હોય અમારા વાર નહીં.
તો હાબુ વળી બ્રશ છે.
આખો દાડો કામ હાલતું, આખો દાડો.
હા,
હા, હા,
અત્યારે તૈયાર થઈને ફરવું હોય. છે હજી.
અત્યારે હવે 11 વાગે જવાનું એને.
11 વાગે થોડી જાય.
એટલે આનો ચા ગરમ આલી, ગરમ ચા.
ઠંડી
હે, ઠંડી ચા દેખાય તો હા હોય, ફ્રીજમાંથી કાઢી લાગે, ધુવાણા આવે રે વાહ.
ઠંડી આંગળી બોલો તો ખબર પડે ગરમ હે.
હે,
આંગળી બોલો તો ખબર પડે ગરમ હે.
એવું લે ત્યારે આંગળી ડબોડી દી, એમાં શું છે?
હા, ગરમ હે.
હા હા હા, સાચી વાત છે. આ લોકો તો અવરા ધંધા કરાવે ભાઈ, આપણે કરવા ના હોય. આ લોકો તો ખાડામાં નાખે હોય. હાલો ચલો ત્યારે ચા પી લઈએ મસ્ત મજાની. કૃપાલીબેન થઈ ગયા છે તૈયાર, આપણે થઈ ગયા તૈયાર. મારે જવાનું દુકાને, એમને જવાનું ટ્યુશન, બરાબર?
અત્યારે હું નહીં આવું, ખાઈશ પછી આવીશ.
તો હજી તો કેટલા વાગે જવાનું ટ્યુશન?
8:30.
ઓ હજી તો વાર હે તો કેટલી બધી.
તો પછી
તો હું નીકળી જાઉં તો દુકાને.
હા.
એક મિનિટ, બહારનો નજારો જોઈ લઈએ, બહારનો નજારો બતાવીએ તમને. પબ્લિક ચાલુ થઈ ગઈ.
ચલો ત્યારે ફટાફટ હે ને જઈએ નીચે. કસ્ટમર બસ્ટમર બોણી થઈ જાય આપણી. અને આ લોકોને સવારથી ચાલુ થઈ જાય. કાલે સવારે હતું ને માથાકૂટ આ લોકોને.
માને નહીં છોકરી તમારે પાણી પૂરી દે દેતી નહીં કોઈ ઊભી થા.
લે શું પાણીપુરી? હે
લે
પાણી ઉપર દી અમે કીધું આવે ને આવે 10 10 બજે પાણી
હા,
અહીંયા નીચે દઈ દે, ઉપર આવી દે જા.
માનતી નહીં. એવું ચાલતું હોય?
ના ચાલે.
એક જગ્યાએ દે તો પછી બીજી જગ્યાએ ભેગું જ દઈ દેવાય ને.
હા
ના એમ ના ચાલે, પછી ભૂલી જાવ તને.
ચલો ભાઈ, આ લોકોને તો રોજનો કકરાટ હોય, આપણે નીકળીએ દુકાને.
હું એક દી કઈ દઉં પણ.
પછી કીધું ને પાણી બહાર તને જોજી જલ્દી.
ચલો કેકડાબેન, મેં દુકાન જાય, દુકાન જાય કેકડાબેન.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો દુકાને આવી ગયા છીએ અને સાફ સફાઈની તૈયારી છે. આ બધું ગોઠવી અને માતાજીના દીવા કરી પછી બેસીએ આપણે. તો ફાઇનલી ત્યાં સુધી આ બધું છે ને ગોઠવાઈ જાય. આ બાજુ છે, આ બાજુ છે, બધું જો તો આ બધું જ ઉડે છે. તો છે ઢગલે ઢગલા પડ્યા, જો જગ્યા ખાલી થઈ ગઈ. ચલો ત્યારે ફાઇનલી એને ગોઠવી દઈએ આપણે. બરાબર છે. કૃપાલીબેન વહેલા આવી ગયા, ટ્યુશન જવાનું 8:30, 8:15 આવી ગયા. તો હવે બેહી રહ્યો તમે ત્યાં સુધી જરીક હું સાફ સફાઈ કરીને ગોઠવાઈ જાય, બરાબર. તો ફાઇનલી દૂધ આવી ગયું છે. દૂધવાળા ભાઈને કીધું ત્યાં ડોલકું આવી જાય, હુંમાંથી તમારે ચડાવી દેવાનું, બરાબર. માતાજી માટે તો અગરબત્તી લઈ લઈએ આ બેન જોડે.
જઈને આઈ ઘરે.
આ શું ઘરે ઘરે અગરબત્તી વેચે છે, આપણે દુકાનથી નથી લેતા, કેમ કે આમને રોજગાર મળે એટલા માટે એમના જોડે લઈ લઈએ.
તો કે નહીં, ઈ તો કે કામ કરવા ગયા છે.
કેમ કે અગરબત્તી મારે 2 દિવસથી નથી, એટલે મેં કીધું 2 દિવસથી અગરબત્તી નથી, પણ આ બેન જોડે આવે લેવાની. અગરબત્તીવાળા બેનને કસ્ટમર એક આવી ગયા હતા, તો મેં કીધું તમે એને આ લીધો એટલે તમારે રોકડી થઈ જાય અને મને છે ને સાંજે આપજો, કેમ કે મારે અત્યારે દીવાબત્તી માતાજીના થઈ ગયા છે, તો એ તમે મને સાંજે આપજો, મને વાંધો નહીં, સાંજે હું દીવાબત્તી કરું છું, મને સાંજે આપજો, તમે અત્યારે કસ્ટમર તમારા સાચવી લો, એટલે એ મને સાંજે આપી જશે. તો દુકાને નાસ્તો મંગાવી લીધો છે, મસ્ત મજાના ગરમ ગરમ પફ. ચલો ત્યારે ખોલો. ગરમા ગરમ પફ આપણે મંગાયા હતા, એટલે કે મારે ખાવા હતા એટલે મેં મંગાયા ધ્રુવભાઈ જોડે, એક ચાઇનીઝ એક સાદો, અને બીજા બધા એ લોકોને ઘરે ખાવા માટે. જોઈ શકો છો.
અહીંયા પફની મજા આવે ખાવાની સવાર સવારમાં. એટલે આપણે રોજ નથી ખાતા, કોઈક દાડો ઈચ્છા થઈ જાય તો પફ ખાઈએ, બાકી પફ ખાવાની મજા આવે.
આણંદના ફેમસ પફ જ છે. આણંદનો ફેમસ
આણંદનો ફેમસ પફ, ફેમસ હોય તો પફ.
અને મગ પુલાવ.
આણંદમાં ફેમસમાં ફેમસ પફ અને મગ પુલાવ. તે આપણે પફ અત્યારે ખાઈ નહીં.
મગ પુલાવ.
દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે. બપોરે એટલે કે સવારે આપણે નાસ્તો કર્યો તો પફનો, એટલે ખાવું નહીં બહુ. એટલે મેં કીધું હતું ફોનમાં પૌવા બટાકા બનાવી નાખજે, બરાબર ને? અને સાંજે તો જમવા જવાનું છે અમારે સમાજની વાડીનું, પ્રજાપતિ સમાજ, કચ્છ પ્રજાપતિ સમાજની વાડીમાં જમણવાર છે. મોટો બેન્કેટ હોલ બનાવ્યો છે એસી વાળો, એટલે એમાં જવાનું છે, ઓપનિંગ છે. એટલે જમી મસ્ત મજાનું આખું બેન્કેટ હોલ જોશું અને વિડીયો બનાવશું અને તમને બતાવશું. તો દુકાનેથી મેડમને લેવા જવાના છે, સમાજની વાડીમાં જમવાનું હતું તો એ લોકોને મૂક્યા હતો, તો હવે લેવા જવાના છે. તો ચલો લેતો આવું. તો ફાઇનલી એને નજારો જોઈ લો તમે કે વાડીમાં ડેકોરેશન કેવું કરેલું છે. ભાઈ ફાઇનલી એને ટ્રાફિક બહુ છે, ફૂલ ટ્રાફિક છે ભાઈ, ફૂલ ટ્રાફિક. સમાજમાં વાડીમાં જવા માટે ફૂલ ટ્રાફિક છે. દુકાને મૂકવાના છે અને પછી મારે મોડેથી મૂકવા જવાનું છે. ચલો ત્યારે કન્ટિન્યુઅસ બન્યા રહેજો સીધા દુકાને.
આજે ચા કે નીચે ખાવા હતા કેમ કે આજે.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ પ્રજાપતિની વાડીમાં, સમાજની વાડી જે દેખાઈ રહ્યું ને એ નવું બનાવ્યું છે એસી હોલ, એટલે એનો જમણવાર છે ટોટલી પ્રજાપતિનો. તો ચલો ત્યારે આપણે પણ જમી આવીએ મસ્ત મજાનું અને તમને પણ બતાવીએ આખો હોલ. તો જમવાનો બેસી ગયા છીએ. જમવામાં છે બટાકાનું રીંગણાનું શાક, વાલોનું શાક, દાળ ને ભાત, ખમણ, લાડવો, પૂરી. પછી જઈએ વાડી જોવા. બધા જ પ્રજાપતિ સમાજના જ છે જો. ચલો ત્યાં મસ્ત મજાનું જમી લઈએ ફટાફટ અને પછી જઈએ વાડી જોવા. જોઈ શકો છો સમાજની વાડી, પ્રજાપતિ સમાજની વાડી.
વ્હાઈટ છે, દેખાતું નહીં ને. તો ફાઇનલી જમણવાર અહીંયા તો જોઈ શકો છો, જેન્ટ્સનો અને બાજુ લેડીઝનો. અને આ રૂમમાં પણ બાથરૂમની સુવિધા છે, મસ્ત મજાની. અને કબાટ બધા લોક મારેલા છે. સમાજની એટલે કે પ્રજાપતિ, કચ્છ પ્રજાપતિ સમાજની વાડી. બેડ બેડ બધું હજી તૈયાર કરવાનું બાકી છે. જો તો છોકરાઓને મજા આવી ગઈ ને, ફૂલ એસી હો. આણંદમાં ફર્સ્ટ સમાજની વાડી, એસી વાળી. હવે જે જોવાનું છે ને એ આ નજારો છે. જો બેન્કેટ હોલ બનાવી નતું ને ત્યારે વાડી આવી હતી, જો ખુલ્લી હતી. આણંદ કચ્છ પ્રજાપતિ સમાજની વાડી. ચલો ઘડી કાઢ. જમવાનું ભાઈ પૂરું થઈ ગયું, જમી લીધું મસ્ત મજાનું. અને હવે બધી પબ્લિક જતી રહી છે. હમણાં કેટલો ટ્રાફિક હતો વિડીયોમાં તમે જોયું ને. અમે બાપ દીકરો બે જઈએ છીએ ત્યાં દુકાને. ઓય છે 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 નખરો નહીં રે ક્યાંય. જો ભાઈ બધા બારે હતા આજે, હવે લોક ખોલે ધ્રુવભાઈ છે ચાવી. ઓકે, તો વાડીમાં એટલે કે સમાજની વાડીમાં જમવાનું હતું, કચ્છ પ્રજાપતિ સમાજની વાડીમાં. તો જમી આવ્યા મસ્ત મજાનું.
ઠોક જલ્દી.
જો આ લોકોને બધા નખરા જોયા તમે?
ધૂળ્યો.
જોયો? ઓ નો, બધા એને જો પેલા કૃપાલીબેનને અને એની મમ્મીને મૂક્યા હતા અને પછી હું ને ધ્રુવભાઈ ગયા હતા. એટલે અમારે હે ને વિડીયો બનાવવાનો હતો, એટલે સમાજની વાડીમાં ગયા હતા અમે ને ધ્રુવભાઈ ભેગા. એટલે જમી આવ્યા, વિડીયો ઉતારી આવ્યા અને હવે કરીએ એડિટિંગ. તો મળીએ તમને કાલે સવારે. જય માતાજી.